નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજના વિડીયો પર માહિતી આપવાની છે જે આપણે અત્યારે ચોમાસુ પાકની અંદર વધુ ફ્લાવરિંગ લગાડવાનું, ઈયળનું નિયંત્રણ કરવાનું હોય તો એની અંદર આપણા ભારત દેશની 100% સ્વદેશી કંપની છે લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ. એમની ત્રણ પ્રોડક્ટ આવે છે, એક છે લસ્ટર, એક લીડર અને એક છે ડેવિલ. ત્રણેય પ્રોડક્ટ વિશેની સંપૂર્ણ માહિતી આપું એ પહેલા આપને એ પણ જણાવી દઉં, તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે એની માહિતી જોતી હોય તો જો તમે સૌરાષ્ટ્ર કે કચ્છમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. અને જો તમે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત કે દક્ષિણ ગુજરાતમાંથી હોય તો અત્યારે જે નંબર દેખાઈ રહ્યા છે એ નંબર ઉપર તમે કોલ કરીને માહિતી મેળવી શકો છો કે તમારા વિસ્તારમાં પ્રોડક્ટ ક્યાંથી મળશે. સૌપ્રથમ માહિતી આપવાની છે લસ્ટરની. લસ્ટર છે આમ તો દરેક પેકિંગની અંદર આવે છે, પણ આનું જે પ્રમાણ હોય છે એક પંપની અંદર 5 ml નું પ્રમાણ છે અને આનો ભાવ હોય છે 100 ml નો 680 રૂપિયા. એટલે આ લસ્ટર જે દવા આવે છે અત્યારે કોઈ પણ પાકમાં ફ્લાવરિંગ લાગતું હોય ત્યારે એક પંપમાં 5 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો વધુ ફ્લાવરિંગ લગાડવામાં મદદરૂપ થાય છે. જેમ કે અત્યારે મગફળીની અંદર આપણે સુયા બેસતા હોય ત્યારે આપણે છંટકાવ કરીએ તો સુયા વધારે બેસે એમાં પણ મદદરૂપ થાય છે. કપાસની અંદર પણ ફ્લાવરિંગના સમયે લસ્ટર એક પંપમાં 5 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો વધુ ફ્લાવરિંગ લગાડવામાં મદદરૂપ થાય છે. એ સાથે જેમ કે મરચી હોય તો મરચીની અંદર પણ જે ફ્લાવરિંગના સમયે જો લસ્ટરનો છંટકાવ કરવામાં આવે તો ખૂબ સારું ફ્લાવરિંગ લાગે છે. અને અન્ય દરેક પાક હોય, શાકભાજી હોય, સોયાબીન હોય કે કોઈ પણ અન્ય પાક હોય, દરેક પાકની અંદર લસ્ટર દવા છે એ વાપરી શકાય છે. એક પંપની અંદર 5 ml lustre દવા છે એ નાખીને છંટકાવ કરવામાં આવે તો વધુ સારું ફ્લાવરિંગ લાગે અને આપણે વધુ ઉત્પાદન આપવામાં મદદરૂપ આવે છે. એટલે લસ્ટર ખૂબ સારી દવા છે, એના પણ અમે અલગ અલગ રીતે ટ્રાયલ લીધેલા હોય એટલે ખૂબ સારું પરિણામ મળે છે. જેથી કરીને અમે લસ્ટર દવા છે એક પંપમાં 5 ml નાખી અને છંટકાવ કરવા માટે દરેક ખેડૂત ભાઈઓને ભલામણ કરી રહ્યા છે. એવી જ રીતે અત્યારે જોવા જઈએ તો ઈયળનો ઉપદ્રવ છે હવે ધીમે ધીમે ચાલુ થયો છે અને હજુ પણ આવનારા દિવસમાં જેમ સમય જશે એમ ઈયળનો ઉપદ્રવ છે એ વધતો જશે. એટલે ઈયળની અંદર પણ જોવા જઈએ તો આમ તો લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડની બે પ્રોડક્ટ આવે છે, એક છે લીડર અને બીજું છે ડેવિલ. હવે એમાં ખાસ કરીને લીડર વિશેની વાત કરવા જઈએ તો લીડર છે એની અંદર ઇમામેક્ટિન ઈસી ફોર્મમાં આવે છે. હવે લીડર દવા છે એનો ભાવ હોય છે 1 લીટરનો 1600 રૂપિયાનું પ્રમાણ હોય છે એક પંપની અંદર 25 ml. કોઈ પણ પાકની અંદર એક પંપની અંદર 25 ml leader દવા છે એ નાખીને છંટકાવ કરવામાં આવે તો લીલી, કાબરી, જે આપણે લશ્કરી ઈયળ છે, ઘોડિયા ઈયળ છે, એ તમામ પ્રકારની ઈયળમાં સારું એવું પરિણામ મળે છે. હવે આ લીડર દવા છે એનાથી ઈયળ તો મરે છે, સાથે રિવર્સ પ્રક્રિયાથી ઈયળના ઈંડાને પણ નાશ કરે છે, જેથી કરીને અન્ય દવા કરતા આમાં પરિણામ ખૂબ લાંબુ મળે અને સારું પરિણામ મળે છે. બીજા નંબરની અંદર આની અંદર ઈયળના કન્ટેન્ટ તો છે પણ સાથે સાથે અમુક પ્રકારના હોર્મોન્સ હોય, એટલે લીડર દવા છે એક પંપમાં 25 ml નાખીને છંટકાવ કરવામાં આવે તો ઈયળનું નિયંત્રણ તો થશે, લાંબા ગાળાનું નિયંત્રણ થશે, સાથે આની અંદર અમુક પ્રકારના હોર્મોન્સ છે જેથી કરીને ગ્રોથમાં પણ સારું એવું પરિણામ મળી શકે. એટલે આપણે લીડર દવા એક પંપમાં 25 ml નાખીને કોઈ પણ પાકમાં છંટકાવ કરીએ, જેમ કે મગફળી હોય, કપાસ હોય, શાકભાજી હોય કે અન્ય કોઈ પણ પાક હોય, દરેક પાકની અંદર આપણે વાપરી શકીએ છીએ. એમાં ઈયળનું નિયંત્રણની સાથે આપણે નવી ગ્રીનરી પણ જોવા મળશે. એવી જ રીતે બીજી ઈયળની દવા આવે છે ડેવિલ. ડેવિલની અંદર આમ તો ડેલ્ટામેથ્રિન એસી ફોર્મમાં આવે છે. ડેવિલ છે એનો 1 લીટરનો ભાવ હોય છે 2100 રૂપિયા અને ડેવિલનું પ્રમાણ છે એક પંપમાં 20 ml. હવે કોઈ પણ પાકની અંદર આપણે ડેવિલ છે એને આપણે છંટકાવ કરીએ તો એનાથી પણ લીલી હોય, કાબરી હોય, ઘોડિયા ઈયળ હોય, લશ્કરી ઈયળ હોય, એ તમામ ઈયળનું સારું એવું નિયંત્રણ કરે છે. એની સાથે ઈયળના ઈંડાનો પણ નાશ કરે છે અને ડેવિલ દવા પણ એક પંપમાં 20 ml નાખીને છંટકાવ કરવાથી ઈયળનું સારું એવા નિયંત્રણની સાથોસાથ સારો એવો ગ્રોથ પણ આપણે આપે છે. એટલે આ જે ડેવિલ દવા છે એમાં પણ ઈયળની અંદર ખાસ સારા પરિણામો છે. ખાસ કરીને આપણે રીંગણી હોય એની અંદર ડોકામયડી જેને આપણે કહીએ છીએ, એ ડોકામયડીની અંદર પણ ખૂબ સારું પરિણામ છે એ ડેવિલની અંદર મળે છે. એટલે ખાસ દરેક ખેડૂત ભાઈઓને અમે અંતે ભલામણ કરી રહ્યા છીએ કે અત્યારે જે આપણે ચોમાસુ પાકમાં અલગ અલગ સમસ્યા હોય, જેમાં ખાસ કરીને જો આપણે વધુ ફ્લાવરિંગ લગાડવું હોય તો લિટમસ એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડનું લસ્ટર એક પંપમાં 5 ml નાખીને છંટકાવ કરવો. ઈયળની નિયંત્રણની અંદર બે પ્રોડક્ટ છે, એક છે લીડર અને બીજું છે ડેવિલ. આ બંનેની અંદર પણ સારું પરિણામ મળે છે. લીડર છે એક પંપમાં 25 ml અને ડેવિલ છે એક પંપમાં 20 ml. ખાસ કરીને જે લીડર અને ડેવિલ આ બંને છે એમાં લીડરનો ભાવ છે 1600 રૂપિયા, ડેવિલના છે 2100 રૂપિયા, પણ બંનેનું પ્રમાણ અલગ અલગ છે. એટલે પંપનો હિસાબ કરીએ તો પંપે બંનેનો સરખો જ ખર્ચો આવે છે. એટલે કે એક 40 રૂપિયાનો પંપ પડે છે તો બીજું છે એ ક્યાંય 42 રૂપિયાનો પંપ પડે છે, પણ પંપના હિસાબે બધું સરખું જ પડે છે અને એકંદરે ત્રણેય પ્રોડક્ટની અંદર ખૂબ સારા પરિણામો છે. એટલે અમે આ પ્રોડક્ટ વિશેની આપને ભલામણ કરી રહ્યા છે. છતાં પણ આપને આ પ્રોડક્ટ વિશેની વિશેષ કોઈ માહિતીની જરૂર હોય તો વિડીયોની શરૂઆતમાં આપણે જે નંબર આપેલા છે એ નંબર ઉપર તમે કોલ કરીને વિશેષ માહિતી મેળવી શકો છો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે, વીડિયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો, આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવી, ફેસબુકને ફોલો કરજો અને ઇન્સ્ટાગ્રામને પણ ફોલો કરજો. રજા આપશો, નમસ્કાર.